શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું માઇનસ નવરાત્રિમાં અષ્ટમી અને નવમી તિથિ ક્યારે આવે છે, કન્યાપૂજન ક્યારે કરવું, હોમ હવન ક્યારે કરવું અને દશેરા ક્યારે ઉજવાશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ અમારી ચેનલ પ્રથમ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. તમામ ભક્તોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં આસોમાસની શારદીય નવરાત્રિ નવ નહીં પરંતુ દસ દિવસની છે. એક દિવસની વૃદ્ધિ થતાં અષ્ટમી અને નવમી તિથિ ક્યારે ઉજવવી તે બાબતે ભક્તોમાં થોડી ગૂંચવણ છે. અષ્ટમી અને નવમી એ તિથિઓ છે જેમાં મા મહાગૌરી અને મા સિદ્ધિદાત્રીની પૂજા થાય છે. આ દિવસે માતાજીની ઉપાસના કરીને નાની બાળાઓનું કન્યાપૂજન કરવાથી નવરાત્રિ વ્રત સિદ્ધ થાય છે. અષ્ટમી તિથિ. શારદીય નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસમી શરૂ થઈ બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી રહેશે. અષ્ટમી તિથિનો પ્રારંભ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે લગભગ સવારે સાડા ચાર વાગ્યા વાગ્યે થશે અને તેનો અંત ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સાંજે આશરે સવારે છ વાગીને નવ મિનિટ વાગ્યે થશે. ઉદયાતિથિ પ્રમાણે અષ્ટમીનું વ્રત ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ મંગળવારના રોજ રાખવામાં આવશે. આ દિવસે કન્યાપૂજન, એક ભૈરવની પૂજા અને મંદિરોમાં હોમ હવન થાય છે. નારિયેલ અને ચુંદડી અર્પણ કરવાની પરંપરા પણ છે. નવમી તિથિ. નવમી તિથિ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સાંજે છ વાગીને નવ મિનિટ વાગે શરૂ થઈ એક ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે લગભગ સાત વાગ્યા સુધી રહેશે. ઉદયા તિથિ અનુસાર નવમી તિથિ એક ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના રોજ ઉજવાશે. આ દિવસે પણ કન્યાપૂજન, ભૈરવ પૂજન અને અમુક મંદિરોમાં હોમ હવન થાય છે. જે ભક્તોએ નવરાત્રિનો સંકલ્પ કર્યો હોય તેઓ આ દિવસે પારણ કરી શકે છે. દશેરા. નિયમ પ્રમાણે દશેરાના દિવસે એટલે કે બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સૂર્યોદય પછી નવરાત્રિનું પારણ કરવામાં આવે છે. બિલ્ક નવરાત્રિ પારણ અને દશેરા મહત્વ. નવરાત્રિનું પારણ સામાન્ય રીતે દશમી તિથિએ થાય છે. જો ઘરમાં ઘટ સ્થાપન કર્યું હોય, અખંડ જ્યોત પ્રગટાવી હોય અથવા માતાજીની મૂર્તિ કે ફોટો સ્થાપિત કર્યો હોય તો દશમી તિથિએ તે બધાનું ઉત્થાપન કરવામાં આવે છે. જો કે અષ્ટમી કે નવમીમાંથી કોઈપણ એક દિવસે કન્યાપૂજન કરવામાં આવે તો પણ નવરાત્રિનું પૂર્ણ ફળ મળે છે. કન્યાપૂજનમાં બે વર્ષથી અગિયાર વર્ષની નાની બાળાઓને ઘરે આમંત્રિત કરવામાં આવે છે.
તેમની પાદ પ્રક્ષાળના પગ ધોઈને કર્યા પછી તિલક કરવામાં આવે છે, ચુંદડી ચઢાવવામાં આવે છે, હાથમાં મોલી બાંધીને તેમને ભોજન કરાવવામાં આવે છે. ભોજનમાં સામાન્ય રીતે કાળા ચણા, પૂરી, હલવો, ખીર, મીઠાઈ, ફળ વગેરેનો સમાવેશ થાય છે. આ ભોજન પહેલા માતાજીને નૈવેદ્ય તરીકે અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ એ જ પ્રસાદ રૂપે કન્યાઓને પીરસવામાં આવે છે અને પછી પોતે પણ ગ્રહણ કરી શકાય છે. વ્રત કર્યું હોય કે ન કર્યું હોય, કન્યાપૂજન તો દરેક ભક્ત કરી શકે છે. દશેરા તિથિ અને શુભ મુહૂર્ત. દશેરાની તિથિ એક ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે લગભગ સાત વાગ્યે શરૂ થઈને બે ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે લગભગ સવારે સાત વાગીને દસ મિનિટ વાગ્યા સુધી રહેશે. ઉદયા તિથિ પ્રમાણે દશેરાનો ઉત્સવ બે ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવારના દિવસે ઉજવાશે. આ દિવસે વિજય મુહૂર્ત બપોરે એક વાગીને અઢાર મિનિટથી સવારે ત્રણ વાગીને ચાર મિનિટ સુધી છે. તેમજ બપોરે બે વાગીને બે મિનિટથી સવારે બે વાગીને ત્રેપન મિનિટ સુધીનો સમય શુભ ગણાય છે. આ સમયમાં વાહનોની ખરીદી, નવા કામની શરૂઆત અને ઘરમાં શુભ વસ્તુઓની પૂજા કરી શકાય છે. દશેરાનું ધાર્મિક મહત્વ. દશેરા ઉત્સવ ભગવાન શ્રી રામજી અને લંકાપતિ રાવણ સાથે જોડાયેલો છે. ભગવાન રામે લંકા પર યુદ્ધ કરતા પહેલા નવ દિવસ સુધી માતાજીની ઉપાસના કરી હતી અને દશેરાના દિવસે વિજય પ્રાપ્ત કર્યો હતો. તે દિવસે રાવણને મોક્ષ મળ્યો હતો. જો કે રાવણ મહાન શિવભક્ત અને મહાન જ્ઞાની હતા. તેમના મૃત્યુ બાદ ભગવાન રામજીને પણ દુઃખ થયું હતું, કારણ કે એવો પંડિત ત્યારે બીજો કોઈ ન હતો. રાવણનો દહન કરવાનો ઉત્સવ શાસ્ત્રોમાં ક્યાંય લખાયેલો નથી. કોઈ મહાન ભક્તના અવસાન પર ઉજવણી થતી નથી. રાવણ દહનનો ઉત્સવ ભારતની આઝાદી બાદ આશરે ઓગણીસો અડતાલીસ આસપાસ શરૂ થયો હતો. આ ઉત્સવનો હેતુ માત્ર બોધ મેળવવાનો છે, માઇનસ કે નવ દિવસ સુધીની આરાધનાથી સત્યનો વિજય થાય છે અને અસત્યનો નાશ થાય છે. માતાજીની આરાધના આપણે નવ દિવસ સુધી કરી છે. ત્યારબાદ જે ઉત્સવ આવે છે તે આપણી અંદર રહેલા દુર્ગુણો ઉપર વિજય મેળવવાનો ઉત્સવ છે અને એ જ વિજયાદશમી કહેવાય છે. એટલે તેને વિજય આપનારી દશમી તિથિ કહેવામાં આવે છે. આનો અર્થ એ નથી કે આપણે કોઈનો વધ કરીએ, કોઈનું અહિત કરીએ અથવા કોઈના પૂતળાને બાળીએ. એ ઉત્સવ નથી. સાચો ઉત્સવ તો ત્યારે જ છે જ્યારે આપણે પોતાના અંદર રહેલા દુર્ગુણો ઉપર વિજય મેળવી શકીએ. એવો ઉત્સવ મનાવવા માટે કોઈને આમંત્રિત કરવાની પણ જરૂર નથી. આજે જે રીતે ઉત્સવના નામે નવરાત્રિ ઉજવાય છે, જેમ કે ડિસ્કો દાંડિયા કે રાવણના પૂતળા દહન, તે બધું શાસ્ત્રોમાં ક્યાંય લખેલું નથી. આ તો આપણે જ બનાવેલા પ્રયોગો છે, જેની કોઈ આવશ્યકતા નથી.
વિજયાદશમીનો સાચો ઉત્સવ એ છે કે તે દિવસે ભગવાન રામની પૂજા કરવામાં આવે છે મહાશક્તિ સાથે, કારણ કે નવ દિવસ સુધી કરેલી આરાધનામાં આપણે કેટલા સફળ થયા છીએ તેનું પરિણામ દશમી તિથિએ જ જાણવા મળે છે. જો આખું વર્ષ આપણે મન પર કાબૂ મેળવી શક્યા હોઈએ, દુર્ગુણો ઉપર વિજય મેળવી શક્યા હોઈએ, તો જ નવરાત્રિનું વ્રત સફળ ગણાય છે, નહીંતર નહીં. રાવણના પૂતળાને બાળવાનો ક્યારેય કોઈ વિધાન નથી. એટલે સાચી રીતે, સાચી દિશામાં ઉત્સવ મનાવવો જરૂરી છે. આપણે ઈશ્વરનું અપમાન ન કરીએ, પ્રકૃતિને ખલેલ ન પહોંચાડીએ, કોઈ જીવને હાનિ ન પહોંચે એ રીતે ઉત્સવ ઉજવવો જોઈએ. આવી ઉજવણીથી જ ઈશ્વર પ્રસન્ન થાય છે, માં પ્રસન્ન થાય છે. આપણે જીવદયા રાખવી જોઈએ અને હિંસાની વૃત્તિ મનમાંથી દૂર કરી દેવી જોઈએ. સૌ ભક્તોને નવરાત્રિ અને દશેરાની હાર્દિક શુભકામનાઓ. મને આશા છે કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો માં નવદુર્ગાની જય. મિત્રો, મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.